તો દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં જ રહેશો અને મજામાં જ રહેવાનું. ફરી એકવાર અમારા નાનકડા એવા બ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. સવાર સવારમાં થઈ ગયા છે 11 વાગ્યા, 10 11, અને આપણે નાઇન ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને આવી ગયા છે બાલ્કનીમાં. તમે જોઈ શકો છો, આપણે આવી ગયા છે બાલ્કનીમાં અત્યારે. અને રૂમ ટપ્પુ રૂમમાં બધું મૂકે છે. નાસ્તો કર્યો છે અમે.
Hi.
Good morning.
Good morning.
વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું, વરસાદ આવવાની ફૂલ તૈયારી છે હવે સવાર સવારમાં. વાસણ ધોવાનું બાકી છે, અંધારી કાઢવાનું બાકી છે.
તો જાયગા હોય તો બધું બાકી જ રહે ને.
કેટલા વાગે લાગી?
કેટલા વાગે જાગ્યા તમે કહો ને?
10 વાગે રજા હતી એટલે.
તો 11 વાગ્યા છે.
નકર કેટલા વાગે લાગવાનું?
5 વાગે.
હમ હમ
5 વાગે. રોજ ડેલી 5 વાગે જાગી, રજા હોય ત્યારે જ મોડા જાગીશ.
એવું છે, સરસ.
હા, સરસ નહીં, હા.
અમારી ડસ્ટબિન છે, જોઈ શકો છો, મારા માટે લીધી છે.
મદદ કરાવવાની છે. કાલે જે બોક્સ લીધું છે તમે
ઓબરિંગ ટપ્પુ શું કરે?
હું છું તમને જોઉં.
તાર બર્થડે આવે છે ને? ક્યારે ક્યારે આવે?
15 તારીખે.
હે, 15 તારીખે.
15.
કેટલા દિવસની વાર?
આજ કઈ તારીખ થઈ?
5
10 દિન.
10 દિવસની. હેપી બર્થડે એડવાન્સમાં.
Thank you so much.
ટપ્પુનો birthday આવે છે, બધા વિશ કરી દો એડવાન્સમાં. મેડમ બધા તૈયાર થઈને બહાર આવી ગયા છે.
આ ચાવી તમારે પૈસા લીધે.
આવી લિફ્ટ. કબૂતર કેમ છો મિત્રો, બધા મજામાં ને? હું ચાલુ કર્યું. હા ટપ્પુ, કેટલા માળે જવાનું? ગ્રાઉન્ડ ફ્લોરમાં.
હરખું વાંચો.
એ વયું જાય, બંધ ન કરવાનું હોય તો વયું ગયું ને તોય. તો અત્યારે નીકળી ગયા છે મેં બહાર, ક્યાં આવી છે કઈ ખબર છે નહીં. તમે જોઈ શકો છો, અમે આવી ગયા છીએ Dmart માં. વરસાદ તો આવી ગયો તો મજા આવે પાછું.
બહુ મજા આવે.
હે, Dmart માં આવી ગયા તો બહુ વસ્તુ લઈ લીધી. થાય કેટલો વજન છે? હાલો હવે હવે શું લેવાનું છે? હે, તેલ લેવાનું છે? પકડાવું ને તું લઈને જાય એકલી. તેલ લીધું ને?
ચેક કરવાનું લેવાનું નહીં હોય ને, ખાલી મફતનું ચેક કરે.
હા, એવું શું લેવાનું.
કબૂતર મસ્ત લાગે ટપુ, એક નંબર.
હા, હીરો કરો.
વસ્તુ લઈને જાઉં છું.
હું વસ્તુ લઈને જાઉં.
ટાટા.
ટાટા.
ટપુ નીકળ ને બારી.
બસ.
કેટલી વાર છે? વસ્તુ બધી આવી ગઈ. ટપુ અત્યારે વસ્તુ લે બે કે દાંત એના કાઢે. હું જો કંઈક વાત નીકળી જાય ને દાંત આવે છે બહુ અત્યારે. બે કે ભાઈ
વાત જ ન પૂછો એવું વાત.
વાતાવરણ થઈ ગયું છે, વરસાદ આવો મસ્ત ફર્સ્ટ ક્લાસ. વાવ ટપુ. તો મેડમ શું ખાઈ રહ્યા છે? આઈસ્ક્રીમ. વાવ, કયું છે? મેંગો. ટપુ અત્યારે આઈસ્ક્રીમ ખાય છે અને હું એમને ઊભો છું, મને કોઈ ખવડાવતું નહીં, કોઈ પૂછતું નથી. વરસાદનું તો ખાસ આઈસ્ક્રીમ, તને શરદી થઈ જાય ટપુ.
મને મજા આવે, ખબર ને તને?
હે સરસ.
મને ઠંડુ ખબર ને.
તો અત્યારે વરસાદ આવે છે તો ટપુ બે કે ફોન ફોન સાઈડમાં. અમે હાલીને જ આવી છીએ. જોવો તમે, ટપુ ન ઉપાડે કોઈ દિવસ ભાર, કેમ કે એની પાસે ગાડી છે થાર. નથી એટલે તેને ઉપાડવો પડે છે ભાર. તો મિત્રો અમે ઘરે આવી ગયા છે અને ટપ્પુ ઢહાડીને ઢહાડીને લઈ જાય છે, કેમ કે થાકી ગઈ છે. ટપ્પુ અત્યારે મારા કપડાં ચેક કરે છે, તમે જોઈ શકો છો. મસ્ત લાગે ટપ્પુ, તું છોકરો થઈ ગયો.
અસર લાગે.
હે અસલ લાગે. વાગ્યા છે 2, હવે અસલ લાગે ભલે જમવાનું બનાવો. અસલ લાગે હો ટપ્પુ, અસલ. ટપ્પુને આ કપડાં કેવા લાગે છે તમે બધા નીચે કોમેન્ટ કરજો. મારા કપડાં પહેરી લીધા છે મેડમે. તો જમવાની હજી વાર હતી એટલે મને ભૂખ લાગી, એટલે આપણે સટાકા પટાકા ખાઈ લીધા છે અને આપણો નાસ્તો અહીં તૈયાર છે. અને મેડમ હજી જમવાનું બનાવે છે, ક્યારે બનાવે કઈ નક્કી નહીં, એટલે મેં કીધું થોડોક નાસ્તો કરી લેવી. નાસ્તો કરી લીધો. કેટલી વાર છે ટપુ? 5 મિનિટ. હજી 5 મિનિટની વાર છે. મેં થોડોક જે ખાઈ લેવી, એકાદું વ્હીલ બિલ ખાઈ લેવી એટલે પેટ ભરાય. આપણે આવી ગયા જમવા. જોઈ શકો છો મિત્રો, ભૂંગળા બટેકા. ડબ્બો જમે છે જોતી જોતી મોબાઈલ. અને આપણે તો જમી લીધું છે અત્યારે ફર્સ્ટ ક્લાસ. ટપ્પુને એકને બાકી જાય, એને બહુ વાર લાગે જમવાની, કલાક દોઢ કલાક. ક્યાં બહુ ખાવા જોવે ને એટલે એને જો આ નાસ્તો.
જમીન હવે હોઈ જાય ઘડીક. અમે ટેરેસ ઉપર આવી ગયા છીએ વિડીયો શૂટ કરવા માટે. બપોરે હું જમીને હોઈ ગયો હતો એટલે મોડું થઈ ગયું અને વાગી ગયા છે 100. અને 100 વાગે મને એમ છે લાઈ એક બે વિડીયો ઉતારી લઉં, એટલે હું ધાબા ઉપર આવી ગયો છું. તમે જોઈ શકો છો મિત્રો વિડીયો ઉતારવા માટે. અને ટપ્પો આમથી આમ આટા મારે છે, જોવે છે નીચે. વાતાવરણ પાછું મસ્ત, વરસાદ આવી ગયો એટલે વાંધો નથી, પાછો આવતો હતો. તમે ખરી ઊભા રહી ગયા તો માંથી પડ્યા હોય તો કયું પ્લાન્ટ છે પાણીનો.
આબુ મસ્ત આબુ
શું કરે છે આ બધા જોવે છે બધાને.
બસ જોવું છે.
ધાબુ બહુ મોટું છે મસ્ત. તો સારું હાલો મિત્રો, અમે બે ત્રણ વિડીયો અને ફોટા પાડી લેવી, તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
તો તમે જોઈ શકો છો કે મયુરે વિડીયો ઉતારી લીધા છે ને હવે જોઈ સિગરેટ પીવી. મયુર, આ બધું ન સારું લાગતું, હું તમને ના પાડું છું, આ બંધ કરજો હવે.
હું હાવ બંધ કરું છું, ક્યારે હું રજા હોય ને ત્યારે એક જ સિગરેટ પીઉં છું.
નહીં, ખોટી વાત છે.
સાચી વાત છે, 100% વાત સાચી છે.
કેટલું હું તમને કહું છું કે બંધ કરી દો, બંધ કરી દો, બંધ કરી દો.
ઓ my God.
Oh my God, નહીં બંધ કરવાની કે નહીં? ક્યારે ક્યારે
કાલથી હું તને પ્રોમિસ કરું છું કે કાલથી તને પ્રોમિસ કરું છું કાલથી સિગરેટ ન બંધ કરું બસ.
ફાઇનલ ને?
એ માર મારો કા ખોપડી તોડ સાલે કા માર દાંત તોડ દાંત.
આ કયો ને કે આમાં આ તો હવે કાદો હશે.
આમાં નાવા જાય ને મજા તો હું નીચે ફોન ન હોય તો મોંઘો પડશે આપણને વ્લોગે છે.
એ તો જતો રે તો જતો રે, આપણા ભાઈ હવે
કોઈના વિચાર મારે જો
કેવું મસ્ત હશે. ઓહો, વરસાદ કેવો અંધેરો.
થોડી છે આ જિંદગી અને પ્રેમ
મયુર, એકાદી શાયરી થઈ જાય
ને મયુર ને મેઘ મુબારક.
ઓલી આપણી થાર વાળી,
હા
એક વાર થાર વાળી.
કે હું દોસ્તોમાં નથી આવડતું
ના, એ નહીં, ઓલી વજન ઉપર કંઈક હતું ને તમે.
એ તો તારે
હા, ખબર છે ને, હું વજન ઉપર આવતી હતી તો આગળ તો બોલ્યા હતા ખરા બ્લોગમાં.
કે મારે ન ઉપાડવો પડે કોઈનો ભાર, કેમ કે ટપુભાઈ છે નથી થાર. ડિંગલ રાજા થાય રૂમ પર. હાય કોઈક માર છે.
સ્લોલી સ્લોલી એ બેજો કેટલા સુખી થઈ જાય છે આમ જોઈ.
જખમ દેતે હો કહેતે હો દાંત કાઢતે રહો.
ચલો બાય બાય ટાટા એને કહી દો બધા. અહીંયા શું મળે? અહીંયા એક મિનિટ, પાણીપુરી મળે.
ઝૂમ થાય
અરે હા હા હા, જો
પાણીપુરી ઝૂમ કરે.
પાણીપુરી. આ બે ન્યા જ જતી લાગે.
બસ પણ બિચાર વરસાદ આવી જાય તો અત્યારે પડી ગઈ છે હાજ અને હું જાઉં છું થોડોક સાસ ને એવું લેવા. તમે જોવો મિત્રો વરસાદ આવી જાય, બધું કામ ચાલે છે એટલે, અને હું અત્યારે જાઉં છું સાસ લેવા માટે.
એ વસ્તુ લઈને આવી ગયો ઘરે અને ટપુ આગળ મોબાઈલ હતો એટલે જમવાનું બનાવે છે. આપણો Vlog, હા ટપુ, આપણો વ્લોગમાં જમવાનું જ આવશે આજ. બપોરે જમવાનું, અત્યારે જમવાનું બનાવે છે. અને હું આવી ગયો મારા સ્ટેશન ઉપર, મારી જગ્યાએ બે હવા ભૂત બંગલા. હાલો જમવાનું બને, ભૂખ લાગી ટપુ બહુ.
મને તો છે.
લે તો જમવાનું તૈયાર થઈ ગયું છે.
તૈયાર નથી થઈ ગયો, ખાઈને ઊભા થઈ ગયા તમે ક્યાં
હાલો ભાઈ, હું ખાઈને ઊભો થઈ ગયો તો Vlog બનાવવાનો રહી ગયો બાકી કે આમનો ઊભો થઈ ગયો જમીન.
ક્યાં ના
તમે જોઈ શકો છો મિત્રો, જમીન અમે જવી છીએ બહાર. હું કામ જવું ટપુ? સોડા પીવા?
કેન્ડી ખાવા.
લેને દબાવ.
હા, કેન્ડી ખાવા એમ તો કહું.
કેન્ડી ખાવા જવી છે અત્યારમાં અમે બહાર.
નોકરી લિફ્ટમાંથી આવું ને જાઉં પછી કામ ક્યાં.
તો બીજું તો આપણે શું કામ હોય?
જો મયુર તો ખાવા લઈ ગયા, મેંગડોલી ખાવા. એમ અત્યારે ઠંડી નહીં ખવાય.
ઠંડીની વરસાદ
હા, એટલે ઠંડી જ છે ને અત્યારે અહીંયા.
બહુ મજા આવે. હું ખુશ છું, હું આજે બહુ ખુશ,
તમને ગુલ્ફી ખાધા પછી કેવું લાગ્યું?
હું બહુ ખુશ છું. આજ મને મેંગો ડોલી ખાવા મળી, આમ બહુ ખુશ છું.
બસ પણ.
મેં બાડો આમ બસ. ટપુના ફ્રેન્ડ મળી ગયા. ટપુ સાઈડમાં જ રહ્યા. ટપુના ફ્રેન્ડ છે, રોજ આવે છે. ભૈયા ગયા તમારા ફ્રેન્ડ હોઈ ગયા બિચારા.